આ એક સૂત્ર જીવનમાં લખી રાખજો. ગમે તેટલા પાપ તમે કર્યા હોય પણ ભગવાન પાસે જવાનો જ્યારે પણ મોકો મળે ને ત્યારે પાપને યાદ કરીને બેઠા ન રહી જતા, દોડવા લાગજો. કારણ કે ભગવાન જ તો એક એવા છે જે આપણને પાપથી છોડાવી શકે છે. બાકી દુનિયાના કોઈ પણ વ્યક્તિ પાપથી તમને મુક્ત નથી કરી શકતો. એક ભગવાન એવો છે. અને ભગવાનના વચન છે, ગીતાજીમાં જ ભગવાને કહ્યું છે, અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. તમારી શરણે ભગવાન પ્રભુ મારી અંદર તો અનેક પાપ છે. પ્રભુ કે એટલે તો કહું છું આવો, કારણ કે મારા સિવાય તને પાપથી મુક્ત કરાવી શકે એવું કોઈ નથી. અને એટલા માટે પ્રભુની સેવા કરવાનો, પ્રભુ પાસે જવાનો, કથા સાંભળવા, જ્યારે પણ ભગવત સંબંધી કોઈ પણ તક મળે ત્યારે પોતાના પાપને વિચાર કરીને અટકી ન જતા. અને બીજી વાત, આપણી અયોગ્યતા, જો આપણી અસમર્થ, આપણે ઘણી વસ્તુમાં અસમર્થ હોઈએ, આપણને ગાતા ના આવડે, બનાવતા ના આવડે, સંસ્કૃત ના આવડે, આ ના આવડે, ગ્રંથ ના આવડે, પાઠ, તો આપણી અસમર્થતા એ આપણી અયોગ્યતા નથી થઈ જતી. એટલે ભગવત કૃપાના તમે અયોગ્ય થઈ ગયા એમ ન કહેવાય. એટલે તમારી અસમર્થતા એ તમારી અયોગ્યતા નથી, તમારી નિસ્સાધનતા એ જ તમારું સાધન છે. પ્રભુને કહો કે મને કાંઈ નથી આવડતું, તને પ્રેમ કરું છું, તારી કૃપાની આકાંક્ષા રાખું છું, પ્રભુ ચોક્કસ કૃપા કરશે. અને એટલા માટે પાપથી મુક્ત થવાનું એકમાત્ર સાધન પ્રભુની શરણાગતિ છે. તો વિશુદ્ધ થવાનો ઉપાય એ ભાગવતજી છે. ભાગવતજીનું શ્રવણ કરે. અને એમ તો કહેવાય દર વર્ષે એકવાર ભાગવતજીનું શ્રવણ કરે. દર વર્ષે ભલે વર્ષમાં એક દિવસ કોઈ ને કોઈ તીર્થમાં નિવાસ જરૂર કરવો, બને તો તીર્થમાં આવાસ કરો. આ બધા સ્થાનો, આ બધી પ્રવૃત્તિઓ અંતઃકરણને પવિત્ર કરનારી હોય છે. કહ્યું પરીક્ષિત મહારાજે કહ્યું કે હું અમર બનીશ પણ અભય થોડી આવશે. અને ભયભીત થઈને લાંબુ જીવા કરતા અભય બનીને જીવવું એ ઉત્તમ છે. મારે દીર્ઘ જીવન નથી જોઈતું, મારે તો દિવ્ય જીવન જોઈએ છે. અને અમૃતની પણ ના કહી દીધી, મારે નથી જોઈતું. અને દેવતાઓ પાછા જતા રહ્યા. દેવતાઓ છાના માના શ્રોતા અને ભક્ત બનીને બેસી ગયા હોત તો પરીક્ષિત કે સુખદેવજી કોઈ ના પાડવાના નહોતા. પણ અમને મળે ને બીજાને ન મળે, આ દેવતા વૃત્તિ છે. અમે સાંભળીએ પણ બીજાને સાંભળવા ના મળે. કથા સાંભળવા જાઓ ને ત્યારે મોટાઈ મૂકીને જજો. એમને શું, અમે દેવતાઓ, અમે કોઈ સાધારણ લોકો જોડે બેસીને થોડી સાંભળીએ.
કથામાં આવ્યા, સેવામાં આવ્યા, હવેલીમાં આવ્યા અને મનથી જો મોટાઈ ન મૂકી તો સેવામાં બહુ વાર ટકી નહીં શકો. પ્રભુ તમારા હાથથી સેવા લઈ લેશે, પ્રભુ તમારા મળેલો લાભ લઈ લેશે, કારણ કે ત્યારે રાખેલી મોટાઈ એ આપણી અપાત્રતા સિદ્ધ કરી દેશે. પેલી આપણે તો વાર્તા પ્રસંગમાં નથી આવતું, પેલી રાણી આવી દર્શન કરવા કે શ્રીનાથજીના દર્શન તો કરું પણ મારો છત્ર, ચમર, ચાદર બધું ઓઢીને જાઉં. મહાપ્રભુજી તો પરમ કારુણિક, ઠીક છે એમ જાઓ. અરે શ્રીનાથજી પાસે જઈએ તો એવો ભાવ રાખીને જઈએ કે શ્રીનાથજી મને જુએ, શ્રીનાથજીની દ્રષ્ટિ પડે, ના તો ચાદર ઓઢીને જવા ગઈ, મનમાં અહંકાર રાણીપણાનો, અને બહાર હજારોની ભીડ, દરવાજા બંધ કર્યા, એને દર્શન કરાવે, પણ આ શ્રીનાથજી બાબા કોઈનું ચલાવી લેવા છે? બીજું સ્વરૂપ ધારણ કર્યું ને સાંકળ ખોલી દીધી, એવી ભીડ આવી કે એકે કપડું ના બચ્યું. અને એટલા માટે પ્રભુ પાસે જાઓ તો મનમાં કોઈ મોટાઈ રાખીને ન જતા. દાસ બનીને જવું, સેવક બનીને જવું, ભક્ત બનીને જવું. કારણ કે દીનતા એ જ ભક્તની સૌથી મોટી મોટાઈ છે. જેટલી દીનતા હશે એટલા પ્રભુને વધારે તમે પ્રિય થશો. એટલે હું તો હંમેશા કહું, ચપ્પલ કાઢો ને એની સાથે પોતાની મોટાઈ પણ કાઢી દેવી. પછી તમે ગમે તેટલા મોટા માણસ હો, અંદર હવેલીમાં તો કેવલ ને કેવલ એક વૈષ્ણવ જ જવો જોઈએ. ત્યાં કોઈ પણ સંસારના મળેલા પદ યાદ રાખીને અંદર નહીં જવું. ગમે તેટલા દુનિયામાં મોટા પદ મળ્યા હોય પણ એ બધું બહાર કાઢી અંદર એક વૈષ્ણવ બનીને જવું, તો જ લાભ મળશે. કારણ કે લૌકિક સન્માન લેવાના દુનિયામાં ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં તમારી વાહવાહ થઈ શકે, મોટાઈ મળી શકે, સન્માન થઈ શકે. કેવલ ભગવાનની જગ્યા છોડી દો, નક્કી કરો અહીંયા મારે સેવા જોઈએ છે, સન્માન નથી જોઈતું. એક જગ્યા છોડી દો દુનિયામાં, એ છે ભગવાનનું સ્થાન, કે અહીંયા કોઈ પણ પ્રકારનું સન્માન મારે ના જોઈએ, અહીંયા કેવલ ને કેવલ હું સેવક બનીને જાઉં. કારણ કે અહીંયા હું મારું અલૌકિક સાધવા આવું છું, લૌકિક સાધવા નથી આવતો. લૌકિક સાધવાની દુનિયામાં ઘણી જગ્યાઓ છે. એક ઠાકોરજીનું સ્થાન જો આપણે છોડી દઈશું ને તો ભગવાનના સ્થાનો સાત્વિક અને પવિત્ર બનેલા રહેશે, નહીં તો ભગવત સ્થાનોમાં પણ લૌકિકતા વ્યાપી જશે. 8 પ્રકારની પ્રતિમાઓ શાસ્ત્રોએ ભગવાનની કહી છે કે પ્રભુની મૂર્તિ પ્રતિમા 8 પ્રકારની હોય છે. શૈલી, દારૂમયી, લૌહી, લેપ્યા લેખ્યા ચ સૈક્તિ, મનોમયી, મણિમયી, પ્રતિમા અષ્ટવિધા સ્મૃતા. 8 પ્રકારની પ્રતિમા. શૈલી, શિલાની કોઈ મૂર્તિ આપણે જોઈએ, પાષાણની મૂર્તિ. દારૂમયી એટલે કાષ્ઠની, લાકડાની. જગન્નાથજી તમે દર્શન કરવા ના જાઓ જગન્નાથપુરીમાં, ત્યાં કાષ્ઠના પરમાત્માની મૂર્તિ સિદ્ધ કરવામાં આવે. લૌહી, લાલન આદિના જે ધાતુના સ્વરૂપ હોય છે. લેપ્યા, લીપેલી, આપણે બેઠકજીમાં ચોતરાજી જોઈએ ને તો લીપીને સિદ્ધ કરવામાં આવે. લેખ્યા, લખેલી યા ચિત્રેલી. ઘણા લોકો સંશય કરે, આ ચિત્ર સેવા પુષ્ટિ માર્ગમાં કરાય?
ચિત્રજીનું પ્રમાણિત ખરું? હા, એ પણ એક સ્વરૂપ છે. લેખ્યા લેપ્યા સૈક્તિ રેતીની. આપણે ત્યાં યમુનાજીના વાલુકાજીની પણ સેવા થાય છે. લોટીજીની સેવા તો હવે લોકો કરવા લાગ્યા, બાકી 84 252ની વાર્તામાં જુઓ તો જેને પણ ગુસાઈજીએ યમુનાજીની સેવા પધરાવી એને યમુનાજીની વાલુકા પધરાવી. મનોમય, દરેક ભક્તના હૃદયમાં મનમાં એક સ્વરૂપનું નિર્માણ થતું હોય છે. એ પણ એક મૂર્તિનો પ્રકાર છે. મનોમય, મણિમય, મણિની પ્રતિમા અષ્ટવિધા સ્મૃતા. શ્રીમદ ભાગવતજી વાંગમય સ્વરૂપ, અને એટલા માટે ભાગવતજી વાંચવા કરતા એ સાંભળવાની મહત્તા વધારે. કોઈના મુખે શ્રવણ કરવું જોઈએ, કારણ કે વાંચન ભક્તિ નથી, શ્રવણ ભક્તિ છે. બારે બાર અંગ શ્રીનાથજી બાબાના, એ 12 સ્કંદ ભાગવતજીના પ્રસિદ્ધ વાત છે. પહેલો બે સ્કંદ એટલે શ્રીનાથજી બાબાના બંને ચરણ, ત્રીજો અને ચોથો સ્કંદ બંને બાહુ શ્રીનાથજીના, પંચમ અને ષષ્ઠ સ્કંદ બંને જંઘાઓ, સપ્તમ સ્કંદ જમણો મુઠ્ઠીવાળો અંગૂઠા મુઠ્ઠીવાળો હસ્ત શ્રીનાથજી બાબાનો, આઠમો અને નવમો સ્કંદ બંને વક્ષસ્થલ, દસમ સ્કંદ વો હૃદય, એકાદશ સ્કંદ વો મસ્તક, અને બારમો સ્કંદ ऊपर उठा हुआ हाथ श्रीनाथ जी बाबा का। उक्षिप्त हस्ता पुरुषो भक्त, ऊंचा हाथ करके श्रीनाथ जी बाबा निज भक्तों को अपनी ओर बुलाते, आओ आओ आओ, माम एकम शरणम ब्रज, तू मेरे एक की शरण में आ जा। આવો પરમાત્મા મળે જે ઊંચો હાથ કરી નિકુંજના દ્વાર સુધી આવી પોતાના નિજ ભક્તોને બોલાવતો હોય. અને જ્યારે વૈષ્ણવ શરણે આવે, એટલે જ આપણે ત્યાં સ્વરૂપની ભાવના શ્રીનાથજીના એમ કહી કે કમર પર મુઠ્ઠીવાળો હાથ છે, એટલે કે જે શરણે જીવ આવે ને શ્રીનાથજી બાબા એના હૃદયને પોતાની મુઠ્ઠીમાં બંધ કરી લે, અને અંગૂઠો બહાર છે શ્રીનાથજી બાબાનો, એટલે કે માયાને અંગૂઠો બતાવે છે કે હવે આ જીવ મારો થઈ ગયો, તારા કામનો રહ્યો નથી. આ ભાવના શ્રીનાથજીના સ્વરૂપની. સાથે સાથે શ્રીનાથજીની કંદરામાં જે ચિહ્નો બિરાજે છે, તમે શ્રીનાથજીના દર્શન કરો ત્યારે કેવલ મુખારવિંદના દર્શન કરીને ન અવાય, આપણે ત્યાં તો નખશિખ દર્શન છે. અને કેવલ શ્રીનાથજીના સ્વરૂપના જ નહીં, એમની કંદરામાં જેટલા ચિહ્નો બિરાજે છે એના પણ દર્શન કરવા જોઈએ. અને એમાં પણ તમે કોઈ મનોરથના દર્શન કરવા ગયા હો તો મનોરથના દર્શન કરવા જાઓ ત્યારે ખાલી ઠાકોરજીને જ ન જોવાય, એમાં ગોઠવેલી ગોપીઓ, સખાઓ, ગાયો, પક્ષીઓ, આ બધાના દર્શન કરવા જોઈએ. क्योंकि ठाकुर जी के मनोरथ के समय विराजमान ये जितने व्रजभक्त हैं, उन व्रजभक्तों का भी भगवान की तरह ही आदर और भाव करना चाहिए।
કેવલ પુષ્ટિ ભક્તિ ભગવાન કી હી ભક્તિ નહીં હૈ. પુષ્ટિ માર્ગની વિશેષતા એ છે, અહીંયા સીધી ભગવાનની કૃપા નથી થતી. અહીંયા પહેલા વ્રજભક્તોની કૃપા થાય છે, પછી ઠાકોરજી કૃપા કરે છે. અને એટલા માટે મનોરથના દર્શન કરો ને ત્યારે આ ગાયો, ગોપીઓ, હરણાઓ, પક્ષીઓ એ બધાના દર્શન કરવા. એમ પણ તમે કોઈ હવેલીમાં જાઓ અને સીધા ઠાકોરજીના દર્શન કરો, એના કરતા કોઈ બહુ ભાવથી દર્શન કરતું હોય ને એ વૈષ્ણવ સામે જુઓ અને હવે ઠાકોરજીના દર્શન કરો તો કંઈક જુદા જ દર્શન થશે, કંઈક જુદો ભાવ આવશે. એમ આ જેટલા વ્રજભક્તો, ગાયો, હરણાઓ, ગોપીઓ, સખાઓ છે ને, એ બધા પ્રભુના ભક્તો છે. और इसलिए सबसे पहले उनका दर्शन करो. उनके दर्शन करने से आपके हृदय में ભાવ આએગા, ભાવ આવશે. અને પછી ઠાકોરજીના દર્શન કરશો ને તો કંઈક જુદા જ દર્શન થશે. તો એમ જ શ્રીનાથજી બાબાની કંદરામાં આ બારે બાર સ્કંધો જુદા જુદા ચિહ્નો રૂપે વિરાજે છે. પ્રથમ સ્કંદ શ્રીનાથજી બાબાની કંદરામાં બે ગાય છે. પ્રથમ સ્કંદમાં ધર્મ અને પૃથ્વીનો સંવાદ આવશે. ધર્મ બળદ રૂપે છે અને પૃથ્વી ગાય રૂપે છે. તો શ્રીનાથજી બાબાની કંદરામાં જ્યારે આ દર્શન કરો બે ગાયના, તો તમને પ્રથમ સ્કંદની કથાનું ફળ પ્રાપ્ત થાય. શ્રીનાથજી બાબાની કંદરામાં ઉપર એક પોપટ છે, શુક છે, એ દ્વિતીય સ્કંદનું પ્રતીક છે. તમે એના દર્શન કરો તો ભાગવતજીના દ્વિતીય સ્કંદનું ફળ મળે. કારણ કે દ્વિતીય સ્કંદથી શુક ઉવાચ, શુકદેવજી બોલવાનો પ્રારંભ કરે છે. શ્રીનાથજી બાબાની કંદરામાં એક મુનિ છે, એ મુનિના દર્શન કરો તો ત્રીજા સ્કંદનું ફળ મળે. ત્રીજા સ્કંદમાં કપિલ ભગવાનની કથા આવે છે. એ કપિલ નારાયણ છે, જેમણે સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ કર્યો છે. શ્રીનાથજી બાબાની કંદરામાં બીજા બે મુનિ બેઠા છે, એ ચોથા સ્કંદના પ્રતીક રૂપે છે, નર અને નારાયણ રૂપે. શ્રીનાથજી બાબાની કંદરામાં એક ઘેટાનું ચિહ્ન છે. કંદરામાં તમે જોશો ને, કંદરામાં એક ઘેટું દેખાશે. 12 રાશિમાંની પહેલી રાશિ એ મેષ રાશિ, ઘેટાની રાશિ મેષની. અને પાંચમો સ્કંદમાં કાલગણનાની કથા આવે છે, કાલનું વર્ણન આવે છે, એટલે પાંચમા સ્કંદનું પ્રતીક છે. તમે ઘેટાનું દર્શન કરો એટલે તમને પંચમ સ્કંદની કથાનું ફળ મળે. શ્રીનાથજી બાબાની કંદરામાં બે ગાય, એક ગાય ને બીજું વાછરડું. વાછરડું માનું દૂધ પીતું જાય અને માને લાત મારતું જાય, છતાંય માં દૂધ પીવડાવવાનું બંધ નથી કરતી. આજ તો માની પુષ્ટિ છે, આજ તો માની કૃપા છે. અને છઠ્ઠો સ્કંદ એ પુષ્ટિ લીલા છે. શ્રીનાથજી બાબાની કંદરામાં નરસિંહ ભગવાનનું ચિહ્ન છે. એ સાતમા સ્કંદમાં પ્રગટેલા નરસિંહ ભગવાન છે. તમે દર્શન કરો એટલે તમને સાતમા સ્કંદની કથાનું ફળ પ્રાપ્ત થાય. શ્રીનાથજી બાબાની કંદરામાં એક સર્પ છે.
આઠમા સ્કંદમાં સમુદ્ર મંથનની કથા આવે છે. વાસુકી નાગને દોરડું કરી મંદરાચલ પર્વતને રહી બનાવીને મંથન કર્યું છે. એ આઠમા સ્કંદનું પ્રતીક. નવમા સ્કંદ એટલે શ્રીનાથજી બાબાની કંદરામાં બે મોર છે. મોર એ નિષ્કામ ભક્તો છે. નવમો સ્કંદ ઈશસ્ય અનુગામીનામ કથા, ઈશાનું કથા, નિષ્કામ ભક્તોની કથા. દસમ સ્કંદ એટલે કંદરાની મધ્યમાં બિરાજમાન સ્વયં નંદ નંદન, કે જે દસમ સ્કંદમાં પ્રગટ થયા. શ્રીનાથજી બાબાના ફરતે એક સર્પ છે, ઘૂંટણ થઈને જાય છે. અને કહેવાય કે સમય થાય સર્પ પોતાની કાચળી કાઢે નહીં તો એ આંધળો બની જાય. આ કાચલી શું છે? આ મોહના આવરણો એ જ કાચલી છે. સમય થાય માણસે ત્યાગી દેવું અને મોહનું મરવું એ જ તો મુક્તિ છે. અને એકાદશ સ્કંદ એ મુક્તિ લીલા છે. એટલે સર્પના દર્શનથી એકાદશ સ્કંદનું ફળ પ્રાપ્ત થાય. અને બારમો સ્કંદ શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ, જેનાથી નિજ ભક્તોને પ્રભુ પોતાના આશ્રયમાં બોલાવે છે. અને બારમો સ્કંદ એ આશ્રય લીલા છે. અને એટલા માટે કેવલ શ્રીનાથજીના દર્શન કરો ને તો આખી ભાગવત કથાનું ફળ પ્રાપ્ત થાય. એવી આ દિવ્ય ભાગવતની સુધા છે. 12 સ્કંદ, 335 અધ્યાય, 18,000 શ્લોકો માનવામાં આવે છે. પણ ભાગવતજીનો એક એક અક્ષર એ ભગવદ રૂપ છે, ભગવાનનું રૂપ છે. મેં પહેલા જ કહ્યું કે આ અલૌકિક કથાઓ છે, આમાં જરાય લૌકિકતા નથી. એટલે આમાં બીજા કોઈ વિષય ગોતવા જતાય નહીં. ભાગવતનો પ્રધાન વિષય એ ભગવાન છે. અને કથાકારે પણ કથા એ રીતે જ કરવી જોઈએ જેનાથી સાંભળનારના હૃદયમાં ભગવાનના પ્રેમનું પ્રાગટ્ય થાય. એ જ કથાનું પરમ ફળ છે ભગવત પ્રેમ. અને એટલા માટે કથા પણ એ રીતે જ સાંભળવી, એ ઉદ્દેશ સાથે સાંભળવી કે ભાગવતજી સાંભળીશ તો મને ભગવાનમાં પ્રેમ થશે. આ દુનિયામાં સૌથી દુર્લભ વસ્તુ છે ભગવત પ્રેમ. અને જે વિષયનો ગ્રંથ હોય એ વિષયની બુદ્ધિ રાખીને કરવું જોઈએ. જેમ તમે વિજ્ઞાનની કોઈ પુસ્તક લો અને એમાં ફૂલનું ડિસેક્શન કરવાનું આવે, છેદ લેવામાં આવે, તમને એમ તારે ફૂલની સુગંધ લેવી જોઈએ, એમને કાપવાની શું જરૂર છે? પણ આ વિજ્ઞાન છે, આમાં કાપવું જ પડે. એમ જ તમે કોઈ કવિતાની પુસ્તક લો તો એમાં કવિતાનો જ આનંદ લેવાનો હોય. એમાં પછી તમે લાવો આ કવિતામાં જેવું વર્ણન કર્યું છે એવું સુંદરીનું હું ચિત્ર દોરું, ચંદ્રમા જેવું એનું મુખ છે, શુકનીની નાસિકા જેવી ચાંચ જેવી નાસિકા છે અને બિંબાફળ જેવા અધર છે, આ બે હૂબ વર્ણન પ્રમાણે તમે ચિત્ર દોરવા જાઓ ને તો કાર્ટૂન બને, તો કાર્ટૂન જેવું બને. એને કવિતા રૂપે રસ લેવાનો હોય. એમ જ વિજ્ઞાનના પુસ્તકને વૈજ્ઞાનિક બુદ્ધિથી વાંચવું જોઈએ, કવિતાના પુસ્તકને કાવ્ય બુદ્ધિ રાખીને ભણવું જોઈએ, એમ આધ્યાત્મિક ગ્રંથોને આધ્યાત્મિક બુદ્ધિ રાખીને પઠન કરવું જોઈએ. ત્યારે લૌકિક બુદ્ધિને બાજુમાં રાખી અને ભગવત બુદ્ધિની પ્રધાનતા રાખી અને પછી ભગવત બુદ્ધિ દ્વારા જ ભગવાનની લીલાના અર્થઘટન કરવા જોઈએ.
એમાં જો તમે સાંસારિક બુદ્ધિ કરવા જશો તો તમે આ ગ્રંથનો પૂરો લાભ નહીં માણી શકો. 5 ફળ ભાગવતજીના કયા છે. ભાગવતજી સાંભળવાથી આ 5 ફળની પ્રાપ્તિ થાય. સૌથી પહેલા કહ્યું કે ભાગવત ભગવત કૃપાનો અનુભવ કરાવે, ભગવત પ્રેમનું દાન કરે, સાક્ષાત ભગવત દર્શન કરાવે, નિઃસંશયતા સંપાદિત કરે. ભાગવત સાંભળવાથી બધી શંકાઓના નિવારણ થઈ જાય છે. એટલે ભાગવતજીને એક વાક્યમાં જો સમજાવું તો શંકાથી સમાધાન સુધીની યાત્રા એ ભાગવત છે. શંકાથી શરૂઆત થાય અને શંકા થવું એ કોઈ ખરાબ વસ્તુ નથી, જિજ્ઞાસા એ ખરાબ વસ્તુ નથી. ખરાબ છે શંકાનું સમાધાન કોઈ ગલત વ્યક્તિ પાસે લેવા જવું. બાકી શંકા જાગવી ખરાબ નથી. એક મિનિટ માટે વિચાર કરો, અર્જુનને શંકા જાગી અને ભગવાનના બદલે એ જો ધૃતરાષ્ટ્રને પૂછવા ગયો હોત કે યુદ્ધ લડું કે નહીં તો શું થાત? કેવી ગીતા મળી હોત આપણને? ધૃતરાષ્ટ્ર તો એમ જ કે ચાલ ચાલ ઘર ભેગા થઈ જાય, આવું કે લડાતું હશે? શંકા ખરાબ નથી, પણ અયોગ્ય વ્યક્તિ પાસે શંકાનું સમાધાન કરવા જવું એ વધારે ખતરનાક છે. અને એટલા માટે, કારણ કે યોગ્ય વ્યક્તિ પાસે જશો તો એના માટે શંકા એક અવસર બની જશે, એ તમારી શંકાને શ્રદ્ધામાં ફેરવી દેશે. અને અયોગ્ય વ્યક્તિ પાસે જશો તો એને પણ એક ચાન્સ મળશે અને તમારી શંકાને એ અશ્રદ્ધામાં ફેરવી દેશે. અને એટલા માટે ઓથોરાઇઝ પર્સન પાસેથી યોગ્ય શંકાનું સમાધાન કરવું. આપણી તકલીફ બધાની એ જ છે, આ ધર્મમાં ગૂંચવણો એટલા માટે જ પેદા થાય છે કારણ કે જેને બધી ખબર નથી એની પાસે આપણે સમાધાન લેવા જઈએ છીએ. આપણું ધર્મનું નોલેજ પણ આવે ક્યાંથી? ઘરના કોઈ વડીલ પાસેથી, કોઈ બાજુમાં રહેતા વૈષ્ણવ પાસેથી, આસપાસના લોકો પાસેથી આપણે સમાધાન મેળવવા જઈએ અને એ જવાબ ન આપી શકે એટલે આપણને એમ થાય હું તો સાચું જ કહેતો હતો ને. સમાધાન ન મળવાથી એને અશ્રદ્ધા પેદા થાય, શંકાઓ પેદા થાય. અને એટલા માટે જ્યારે પણ જીવનમાં ધર્મ સંબંધી શંકા જાગે ત્યારે કોઈ યોગ્ય વ્યક્તિના આશ્રયમાં જજો. તો આ ભાગવતની યાત્રા અભયત્વ દાન કરનારી છે. પાંચમું ફળ એને અભય કહ્યું છે. સર્વ ભયમાંથી મુક્તિ મળે. અને સૌથી મોટો ભય શાસ્ત્રો એમ કહે કે માણસને મૃત્યુનો ભય છે. ભાગવતજી મૃત્યુને પર તમને લઈ જાય છે. ગઈકાલે આપણે દર્શન કરી રહ્યા હતા, દેવતાઓ અમૃતનો કળશ લઈને આવ્યા. પરીક્ષિત મહારાજને કહેવા લાગ્યા કે મહારાજ, આપ પીશો ને તો અમર થઈ જશો. પરીક્ષિત મહારાજે વિચાર કર્યો, અરે દીર્ઘ નહીં પણ દિવ્ય જીવન મારે જોઈએ. અને એટલે જ ત્યાં કહ્યું, અભક્તાંસ્તાંશ્ચ વિજ્ઞાય ન દદૌ સ કથામૃતમ. દેવતાઓ કો અભક્ત જાનકર ઉન્હેં કથામૃત નહીં દિયા ગયા.
કથા કા અધિકારી ભક્ત હૈ. અને એટલા માટે પોતાની પદ પ્રતિષ્ઠા આદિ લઈને આવ્યા. અમને મળે ને બીજાને ન મળે, જ્યાં વિનિયોગ બુદ્ધિનો કરવો જોઈએ ત્યાં વિનિમય કરવા આવ્યા, ન મળી કથા. કહ્યું સુતજીએ કે અરે આ કથા તો દેવતાઓને દુર્લભ છે અને આ કથાની વિધિ સનતકુમારોએ નારદજીને સંભળાવેલી. તુરંત પ્રશ્ન કર્યો, અરે આ સનતકુમારો તો સતત પરિભ્રમણ કરતા રહે છે, એમને અને નારદજીનો મેળાપ થયો ક્યાં? કારણ કે નારદજી પણ એક જગ્યાએ રોકાતા નથી, સનતકુમારો પણ એક જગ્યાએ રોકાતા નથી, તો આ બંને મળ્યા ક્યાંથી? કહ્યું એકદાહી વિશાલાયામ ચત્વાર ઋષયો મલાહ સત્સંગાર્થ સમાયાતા દદ્રશુસ્તત્ર નારદમ. જો ભાગવતના અમુક પાત્રો એવા છે ને કે એનું સ્મરણ કરો ને તોય મન પવિત્ર થઈ જાય. પહેલું પાત્ર સુખદેવજી છે. કેવા નિર્દોષ, કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, ઈર્ષા, દ્વેષ બધાથી મુક્ત, બધાથી મુક્ત. એટલે ઘણીવાર હું કહું કે તમારે કરોડોમાં એક થવું છે, લાખોમાં એક બનવું છે તમારે. ઘણીવાર લોકો એમ માને કે કાંઈક બહુ જ પરિશ્રમ કરી, બહુ જ ભણી અને બીજાથી બહુ વધારે કમાઈ યા બીજાથી કોઈ વિશેષ જગ્યાએ પહોંચી જઈએ ત્યારે જ લાખોમાં એક બનાય. ના, તમારે લાખોમાં એક બનવું છે? સાવ સહેલું, ક્યાંય કોઈ પહોંચવાની જરૂર નથી. બસ તમારો ક્રોધ છોડી દો તોય લાખોમાં એક થઈ જશો. તમારી ઈર્ષા છોડી દો તોય લાખોમાં, કારણ કે લાખો લોકોની નથી છૂટતી. તમારો દ્વેષ છોડી દો તો કરોડોમાં એક થઈ જશો, કરોડો લોકોને નથી છૂટતો. જરૂરી નથી કે કંઈક મેળવીને જ વિશેષ થવાય, એમ પણ છે કે કંઈક બદલીને પણ વિશેષ થવાય છે. પોતાની અંદર નાનો પરિવર્તન કરીને પણ કંઈક વિશેષ બની શકાય છે. સુખદેવજી સતત ભગવદ નામ, એવા જ અમારા સનત કુમારો છે. સુખદેવજી સદાય 16 વર્ષના રહે છે અને સનત કુમારો સદાય 12 વર્ષના રહે છે. અને મુખમાં એક જ નામ, હરિશરણમ હરિશરણમ કરતા કરતા ત્રિલોકમાં પરિભ્રમણ કરતા રહે છે. 12 વર્ષની આયુના એ માનસ પુત્રો બ્રહ્માજીના સનક, સનંદન, સનત, સનત કુમાર, આ ચાર જેને સનત કુમાર કહીએ છીએ. પરિભ્રમણ કરતા કરતા સત્સંગ માટે એકવાર અહીંયા બદ્રીનાથ આવ્યા. સત્સંગ માટે ભેગા થયા છે. સત્સંગાર્થ સમાયાતા. અને જ્યાં શરૂ કરવા જાય સત્સંગ, દદ્રશુસ્તત્ર નારદમ, અને ત્યાં નારદજીને જતા જોયા.
ભક્તને ચિંતનમાં જોઈએ તો આનંદ થાય, પણ ચિંતામાં જોઈએ તો દુઃખ થાય. અરે નારદજી, આપ જેવા ભગવદીય અખંડ નારાયણના નામનો જપ કરતા આપના મુખ ઉપર ચિંતા કેમ છે? કઈ વાતની આપને ચિંતા છે? અને ત્યારે નારદજીએ પોતાની વ્યથા વર્ણન કરતા કહ્યું, પૃથ્વીને સર્વોત્તમ જાણી હું એકવાર યાત્રા કરવા માટે આવ્યો પૃથ્વીમાં. જો આપણે ત્યાં ભક્તિ માર્ગમાં, આધ્યાત્મિક માર્ગમાં જેટલું યજ્ઞનું મહત્વ છે, જેટલું સેવાનું મહત્વ છે, જેટલું ભગવદ નામનું મહત્વ છે, એટલું જ યાત્રાનું પણ મહત્વ છે. એવી ભૂમિ આપણે ત્યાં ત્રણ સ્થાનો કયા યાત્રાના: તીર્થ, ક્ષેત્ર અને ધામ. ક્ષેત્ર એને કહેવાય જ્યાં ભૂમિની મહત્તા હોય. કુરુક્ષેત્ર, હરિહર ક્ષેત્ર, નારાયણ ક્ષેત્ર, જ્યાં ભૂમિની મહત્તા. કેવલ એ ભૂમિનો આશ્રય કરો ને તો એ સગળા પાપ નિર્મૂલ થઈ જાય. તીર્થ એને કહેવાય જ્યાં જલ અને સ્થળ બંનેની મહત્તા હોય. હરિદ્વાર જલ અને સ્થળ બંનેની મહત્તા, મથુરા જલ અને સ્થળ બંનેની મહત્તા, તીર્થ. અને ધામ એને કહેવાય જ્યાં અખંડ ભગવાનનો વાસ હોય. બદ્રીનાથ ધામ છે, વ્રજ ધામ છે. આપણે ત્યાં ચાર ધામ કહેવાય. ઉત્તરાખંડના ચાર ધામ જુદા. ઘણા વાર લોકો એમ કહે કે અમે ચાર ધામની યાત્રાએ જઈએ છીએ, તો ચાર ધામ એ આ ઉત્તરાખંડના મુખ્ય હિન્દુ ધર્મના ચાર ધામ. ઉત્તરમાં બદ્રીનાથ, પૂર્વમાં જગન્નાથ, પશ્ચિમમાં દ્વારિકાનાથ અને દક્ષિણમાં શ્રી રંગનાથ. રામેશ્વર તો મહાદેવજીનું ધામ છે. જેમ ચાર વિષ્ણુના ધામ છે એવા જ ચાર મહાદેવજીના ધામ છે. ઉપર કેદારનાથ, આ બાજુ ભુવનેશ્વરમાં, આ બાજુ સોમનાથ અને દક્ષિણમાં રામેશ્વર. એમ ચાર ધામ મહાદેવજીના, ચાર ધામ વિષ્ણુના. કહ્યું પૃથ્વીને સર્વોત્તમ જાણી યાત્રા કરવા માટે અમે આવ્યા. પણ નારદજીને ખેદ એ થયો, પૃથ્વીને સર્વોત્તમ જાણી પણ જ્યાં જ્યાં યાત્રા કરવા ગયા ત્યાં બધે જ ભગવાન ઓછા દેખાયા અને કલયુગ વધારે દેખાયો. પ્રાય મહાપ્રભુજીએ પણ જેમ કહ્યું, સર્વ માર્ગેશુ નષ્ટેશુ કલૌ ચકલ ધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. કૃષ્ણાશ્રયમાં મહાપ્રભુજી અદ્ભુત વર્ણન કર્યું છે કે તીર્થોનું પણ તીર્થત્વ નાશ પામ્યું છે. ચારે બાજુ કલયુગનો પ્રભાવ દેખાયો. અને ઘણીવાર આજે પણ આપણને એમ લાગે, તીર્થોમાં વાસ કરતા કરતા ઘણીવાર એ દોષ દેખાય, કલયુગનો પ્રભાવ છે. એક વસ્તુ સમજી લેવું, કલયુગમાં જેને પુણ્યોને સત્કર્મો કરવા છે એને ક્યારે પણ બીજાના પાપ જોવા નહીં. કારણ કે બીજાના પાપ જોવા બેસશો ને તો તમને પુણ્ય કરવામાં અરુચિ પેદા થશે. તમે વ્રજમાં જાઓ અને ત્યાં કોઈ ગૌર આવી જાય, એમ કહે એ કરના પડેગા, એ કરના પડેગા, આ આપવું પડશે, તમને ત્યાં કંઈ કરવું જ નથી.
તમને એ તીર્થ પ્રત્યે અભાવ આવશે. અને એટલા માટે કલયુગમાં આ બધું સહજ છે, સ્વાભાવિક છે. અને એટલા માટે આપણે આપણા સંકલ્પ ઉપર દ્રઢ રહી અને પછી સત્કર્મો કરવા. કારણ કે જેને સત્કર્મો કરવા છે એને સંજોગો અને વ્યક્તિ ઉપર પોતાની વિચારધારા આધારિત નહીં રાખવી. કારણ કે અનુકૂળ સંજોગ દેખાય તો જ સત્કર્મ કરવું, અનુકૂળ વ્યક્તિ દેખાય ત્યારે જ સત્કર્મ થાય, તો સત્કર્મ કરી નહીં શકો. ઘણી વાર લોકો કલયુગમાં ફરિયાદ કરતા, મેં આને આટલી આટલી મદદ કરી તોય પેલા મારી જોડે આમ કર્યું, હવે તો કોઈની મદદ જ નહીં કરવાની. તમે પુણ્ય કરવાનું બંધ કરશો તો નુકસાન કોને જશે? તમને જ. એટલે કલયુગમાં એક ખોટા અનુભવ મેળવવાથી પોતાના પુણ્યો કરવાના કાર્યો બંધ નહીં કરી દેવા. કારણ કે અહીંયા કડવા અનુભવો થશે, એના માટે તૈયાર રહેવું. અને એ પણ છે ને, દરેકના હાથમાં પુણ્ય થોડી લખાયેલા હોય છે. જેમ તમારા હાથમાં પુણ્ય લખાયેલું હતું એટલે તમે બીજાને મદદ કરી શક્યા, પણ સામેવાળાના ભાગ્યમાં પુણ્ય કરવાનું નહોતું તે તમારી સાથે સારું ન કરી શક્યો. દરેક હાથમાં પુણ્યો લખાયેલા હોય એવું જરૂરી થોડી હોય છે. અને એટલા માટે પ્રભુએ તમને અવસર આપ્યો છે તો એ તકને ઝડપી લેજો. બીજાના દુષ્કર્મો જોઈ પોતાનું મન બગાડવું નહીં, બીજાના દુષ્કર્મો જોઈ પોતાના પુણ્યોથી દૂર ભાગવું નહીં. આપણે આપણી વિચારધારામાં દ્રઢ રહેવું. વ્યક્તિ ખરાબ હોઈ શકે છે, સ્વાભાવિક છે. બધા તમે સારું કરવા નીકળ્યા છો એટલે દુનિયામાં તમને બધા સારા જ લોકો મળશે એવી કલ્પનામાં ક્યારે રહેતા નહીં. મારે સારું કરવું છે, ગમે તેવા કડવા અનુભવ મને થાય, પણ મારે મારી વિચારધારાથી વિચલિત થવું નથી. કારણ કે જો તમારી ઉત્તમ વિચારધારા, તમારા સત્કર્મો બીજાના કર્મ ઉપર, બીજાના વ્યવહાર ઉપર ડિપેન્ડ રહ્યા ને, તો બહુ વાર સુધી તમે સત્કર્મ કરી નહીં શકો. અને એટલા માટે પોતાના પુણ્યો પ્રત્યે અરુચિ પેદા નહીં કરવી કોઈના કડવા અનુભવથી. કારણ કે દરેકના ભાગ્યમાં પુણ્યો લખાયેલા હોતા નથી. તમારા ભાગ્યમાં છે તો તમે કરતા જાઓ. છેતરનાર કરતા છેતરાવનાર હંમેશા સારો જ હોય છે. તમે તો કરી શક્યા ને સારું, બસ એનો આનંદ માણો.